હેલો, હાય, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ. કેમ છો બધા? હોપ કે તમે મજામાં હશો જ. ના હોય તો રહેવાનું, એમાં આપણે કાંઈ તકલીફ ના પડે. આજે હે ને અચાનક એક વિડીયો બનાવવાનું મન થયું. એમાં એવું છે કે અત્યારે વેકેશન મોડ હાલે ને, તે વેકેશન મોડમાં તો અમારા ટાઈમમાં કેવું હતું કે વેકેશન પડે એટલે હાલો મામાને ઘેર, બીજું કોઈ નહીં, કોઈ જાતની એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી અમારા નામમાં આવતી નહીં. ડ્રોઈંગ ક્લાસ, સ્કેટિંગ ક્લાસ, અત્યારે તો મેનર્સ ક્લાસ પાછા આવી ગયા છે. તો અમારા વખતે એ કોઈ હતું નહીં. વેકેશન આવે એટલે એક જ નામ, મામાનું ઘર. તો અત્યારના છોકરાઓને તો કેવું, વેકેશન પડે પહેલાં સ્કેટિંગ ક્લાસ કરે, ડ્રોઈંગ ક્લાસ કરે, પછી ટેબલ મેનર્સ ક્લાસ હમણાં નીકળ્યા છે તો એ કરે. કરાવો, બધું છોકરાને શીખડાવવું જોઈએ, પણ એની સામે એ ના ભૂલાવવું જોઈએ કે આપણે મામાનું ઘર છે, માસીનું ઘર હે, ભાંડેડાવ હે. એ ભાંડેડાવાળા તમને જે એક્સ્ટ્રા એક્ટિવિટીને જે બધું જાણવા મળે ને એ આમાં મળે, પણ એના જેટલું મળે નહીં. તો બેટર વેકેશનમાં છોકરાઓને બધી એક્ટિવિટી કરાવો, બધી એટલે બધી કરાવો. જે તમે નથી કરી શક્યા ને એ બધી તમે તમારા છોકરા ઉપર ભડાસ કાઢીને એક્ટિવિટી કરાવો. પણ હારે હારે એ લોકોને થોડાક ટાઈમ માટે, 5 દિવસ, 10 દિવસ, કાંઈ નહીં તો ખાલી 2 દિવસ, 2 દિવસ માટે પણ એને મામા માસીના ઘરે મોકલો, એટલે એને ખબર પડે કે આ મારા મામા હે, માસી હે, આ મારા ભાંડેડા હે, આમાં મારા માસી ભાઈ હે, આ મારા મામાની દીકરી હે, આ મામાનો દીકરો હે. એ લોકો હારે હળી મળીને જે એ લોકો હારે અમુક વાત શેર ન કરી શકતા હોય માવતર હારે, એ વાત એના મામા માસીના દીકરા બહેનો હારે વાત શેર કરી શકે, તો એમાંથી એને અમુક વસ્તુ જાણવા મળે ને એ આ એક્સ્ટ્રા જે તમારા ક્લાસીસ આજના નીકળ્યા છે ને બધા, એમાં જાણવા મળે નહીં. એમાં ડ્રોઈંગમાં તમને ફૂલડા શીખવાડશે જ, બેઝિક ફૂલડાથી જ કરશે. પણ જ્યારે તમે મામા માસીના ઘરે જાઓ અથવા તો કોઈ એવી જગ્યાએ જાઓ કે જ્યાંથી તમને જ્ઞાન મળશે, તો એ ફૂલડું છે ને તમારા મનમાં દોરાશે. એ ફૂલડું ક્યારેય તમે ભૂલશો નહીં. આ પર્સનલ એક્સપિરિયન્સ છે. અમે આવડા ઢાંઢા જેવડા થયા ને તોય હજી મામાના ઘરે જવાનો હરખ છે. પણ જે અત્યારની અમારા પછીની જે પેઢી આવી છે ને એને મામાનું ઘર એટલે હું ખબર નથી. એ લોકોને માટે વેકેશન એટલે કાં તો આઉટ ઓફ સ્ટેટ અથવા તો આઉટ ઓફ ઇન્ડિયાની ઇન્ટરનેશનલ ટ્રીપ 10 દિવસ કે 15 દિવસની, પ્લસ એમના જે એક્સ્ટ્રા ક્લાસીસ છે એ. નો ડાઉટ એક્સ્ટ્રા ક્લાસીસથી છોકરાઓનો ગ્રોથ થાય જ, થવો જ જોઈએ અને મા બાપે કરવો જોઈએ.
પણ એની સામે તમે આ ને મૂકીને ના કરાવો. અને અત્યારે જે ઇંગ્લિશ સ્પીકિંગ ક્લાસનું ચલણ આવ્યું છે ને, હતું અમારા વખતે હતું, પણ અમારા બાપાને ત્રેવડ જ હતી નહીં કે અમને કાંઈ કરાવે. અમે ઇંગ્લિશ અમારી રીતે શીખા છીએ, બોલતા લખતા, અમે તો પ્રેક્ટિસ કરતા. અમને અમારા સાહેબો કહેતા કે જો તમારે ઇંગ્લિશ બોલતા શીખવું હોય ને તો પહેલાં અરીસા સામે જોઈ અને 10 મિનિટ 15 મિનિટ એવા સેન્ટેન્સ બોલો કે જે તમને સમજાય અને તમને એનું ગુજરાતી આવડતું હોય. પણ તમે એટલું બધું એવું ઇંગ્લિશ ના બોલો કે સામેવાળાને સમજાય નહીં અને એને ખબર પડી જાય કે આ ગુજરાતી ઇંગ્લિશ બોલવાની ટ્રાય કરે છે. આપણે ટૂંકમાં જેવા છીએ એવા રહેવું બને ત્યાં સુધી સારું. અને એ અમારી પેઢીને અમારા માવતરે શીખવાડ્યું છે. કાલે હે હિતેશભાઈ અંટાળાના જોક સાંભળ્યા, બચપણ આખું એણે અમારું યાદ કરાવી દીધું. 1 કલાકની કેસેટ હતી, 2 વખત સાંભળી, એક વખત સાંભળી ને એક વખત વાંચી. વાંચી તોય હસવું આવ્યું હતું. શું કામ કે એ જે બોલતા હતા ને એ બધું અમારા જીવનમાં આવ્યું હતું કે બાપા આંખ કાઢે ને ત્યાં ખબર પડી જતી કે આપણે અહીંયા ઊભું રહેવાનું કે અહીંથી હવે લીટી થવાનું. પણ આજની જનરેશનને એ ખબર પડતી નથી. બાપા આંખ કાઢે તો છોકરો વધારે આંખ કાઢે, બરાબર? અમે કોઈ હરિશ્ચંદ્રના દીકરા નથી. હું તમને કાંઈ કહીશ તમે માનશો કોઈ શક્યતા નથી, કારણ કે પોતાનું માવતરનું કોઈ નથી માનતા તો અમારું તો શું માનવાના. પણ અત્યારે જે વેકેશન મોડ હાલે છે ને એના હિસાબે એક વિડીયો બનાવવાનું મને મન થયું કે છોકરાઓને તમે વેકેશનની મજા માણવા દ્યો. અત્યારનું કેવું છે કલ્ચર કે હજી તો એક્ઝામ ચાલુ હોય, હું થોડા થોડા ઇંગ્લિશ વર્ડ યુઝ કરીશ, બાકી બધાયનું ગુજરાતી મને આવડે છે, પણ હું થોડા થોડા ઇંગ્લિશ વર્ડ યુઝ કરીશ એટલે તમને એવું લાગે કે આ બેન થોડા ભણેલા છે, બરાબર? એક્ઝામનું ડેટ આવી હોય, સપોઝ કે 12 તારીખે એક્ઝામ છે, 22 તારીખે પતવાની છે, તો 12 તારીખની 13 તારીખે છોકરાના પેરેન્ટ્સે 25 તારીખથી એનું કોઈ પણ એક્સ્ટ્રા ક્લાસીસમાં નામ દાખલ કરી દીધું હોય કે 25 તારીખે ભાઈ તારે અહીંયા જવાનું કે બેન તારે ડ્રોઈંગ ક્લાસીસમાં જવાનું. છોકરા પાસે રે 2 દિવસ, એક્ઝામ દઈને આવ્યો હોય એ દિવસ એનો ઓલરેડી ટેન્શનમાં હોય, પછીનો એક દિવસ હોય એ પોતાના માટે સેલ્ફ પેમ્પર અત્યારે આવતું જ નથી, મોબાઈલમાં ગેમ રમે એક્સ્ટ્રા એક્સ્ટ્રા એક્સ્ટ્રા, બરાબર? 25 તારીખે એને તો છોકરાને તો એ જ ને 25 તારીખથી લઈને 10 દિવસના ડ્રોઈંગ ક્લાસ, ત્યાંથી પછી 10 દિવસના સ્કેટિંગ ક્લાસ, ત્યાંથી અત્યારે પાછા માર્કેટમાં એવા છે ટેબલ મેનર્સ ક્લાસ, કઈ રીતે બેહવું, કઈ રીતે ખાવું, કઈ રીતે સામેવાળા વ્યક્તિ હારે વાત કરવી, એ જાતના ક્લાસીસ આવ્યા છે. 15-20 દી છોકરાના આમ નામ નીકળી જાય. એ 15-20 દિવસ પછી 15-20 દિવસ રહ્યા. હવે એ 15-20 દિવસમાં કાં તો ઇન્ટરનેશનલ ટ્રીપ એક પ્લાન થઈ ગઈ હોય, કાં કોઈ આઉટ ઓફ સ્ટેટ પ્લાન થઈ ગયું હોય.
બસ ત્યાંથી છોકરાઓનું વેકેશન પૂરું. અમારા ટાઈમમાં વેકેશનમાં કેવું હતું ખબર? 22 તારીખે એક્ઝામ પતે ને એટલે 23 તારીખે, વધીને 24 તારીખે, કાં તો 23 તારીખે જ સાંજે નીકળી ગયા હોય, કાં મામા આવી ગયા હોય, કાં મામી આવી ગયા હોય ને કાં એનો ફોન આવી ગયો હોય કે ભાણેજને કે ભાણકીને કે જે કાંઈ હોય એને તમે મોકલી દેજો. એ 15-20 દિવસના જલસા જે કર્યા છે અમે પર્સનલી, મેં ખુદે કર્યા છે મામા માસીના ઘરે જઈને, કે એ અત્યારે અમને યાદ આવે ત્યારે દુઃખ થાય કે અત્યારના છોકરાઓ માટે એ બધું મિસ થઈ ગયું છે. તો બને ત્યાં સુધી એવું એને મિસ ના કરાવો. અને અત્યારે જાય છે મામા માસીના ઘરે છોકરાઓ જાય છે, પણ કેવું, એક બેડરૂમમાં 4 છોકરા હોય, હરામ છે એ ચારેય છોકરાઓ 4 મિનિટથી વધારે એકબીજા હારે વાત કરતા હોય, પાહે પાહે બેઠા હોય તોય મેસેજમાં વાત કરે. આ મેં જોયું છે. અને અમારે તો હજી સુધી કેવું છે કે મામા માસીના ભાંડેડા ભેગા થયા હોય ને ત્યારે ફોન અડવાનો નહીં. તમે વાતું કરો, ફાંકા ફોજદારી કરો, ગમે એ કરો, પણ બને ત્યાં સુધી ફોન લેવો નહીં. આ અમે અનુભવ કર્યો છે, પર્સનલી અનુભવ કર્યો છે. અને કાલે ખાસ કરીને જે મેં કેસેટ સાંભળીને એના પછી મને એવું થયું કે એ લોકો કેટલી મહેનત કરે છે કે તમે તમારા છોકરાઓને અમુક વસ્તુથી દૂર રાખો અને અમુક વસ્તુથી એને અટેચ કરો, તો એને ખબર પડશે કે કાલ સવારે અમારી હારે ન કરે નારાયણને કંઈ એવી વસ્તુ થઈ કે જે અમે માવતર હારે શેર નથી કરી શકતા, તો એના ભાઈ ભાંડું હોય, બેનું દીકરીઓ હોય, તો એની હારે અમુક વસ્તુ શેર કરી શકે, ભલે એનાથી નાના હોય, કંઈ એને એ સલાહ દઈ શકવાના નથી. અને સલાહ દે તો માનવાવાળા નથી, કારણ કે મારા માવતરનું કોઈ અત્યારે નથી માનતા, તે ભાઈ ભાંડુનું તો હું માનવાના, બરાબર? પણ તોય છતાં એને એમ થશે કે મેં આ વસ્તુ કોઈને કીધી, અને સામેવાળા એના ભાઈને કે બેનને એવું થશે કે મારા ભાઈને કે મારી બેનને મારા પ્રત્યે એટલો વિશ્વાસ છે કે એ મને બધી વાત શેર કરે છે. કદાચ એમાંથી તમને તમારું જે સોલ્યુશન મળી જાય તો વેલ એન્ડ ગુડ છે, કારણ કે એ સોલ્યુશન મેળવવા માટેના ક્લાસ હજી સુધી ક્યાંય બન્યા નથી અને બનશે પણ નહીં. કે જે તમને સલાહ છે કે જે તમારા પ્રશ્નોનું સોલ્યુશન છે ને એ તમારા ભાઈ પાસેથી, તમારી બેન પાસેથી, ઇવન ભલે એ નાના હોય, પણ એ નાના છે પણ છે ને એ અત્યારના છોકરાઓ બહુ હોશિયાર હોય, એની પાસેથી તમને મળશે અને ક્યારેક તમને કામ લાગશે. કારણ કે આપણે you know 90s kid, A 90s કીડે છે ને કંઈ કર્યું નથી, ખાલી ભણ્યા અને માવતરની બીક, એના સિવાય કોઈ વસ્તુ કરી નથી. અમુક વર્ષ સુધી આપને એ જ કહેવામાં આવ્યું છે કે ભણો, ભણો અને ભણો, અને એ જ વસ્તુની સામે માવતરની બીક.
છોકરીઓ માટે આઠમું નવમું ભણી, ઘરના કામ શીખવા માંડો, હારે જવાનું છે, ત્યાં જઈને તમારે આ જ કરવાનું છે. અને છોકરાઓ માટે 10મું 11મું ભણ્યા, હવે ક્યાંક કામ ધંધે ચડી જાઓ, કાલ સવારે તમારા લગ્ન થાય, બાયડી આવશે, છોકરા થાય તો એને ખવડાવશો. હું આ 90sના કીડે સાંભળી લો, મોસ્ટ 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 ડાયલોગ છે કે જે લગભગ કેટલા વર્ષો સુધી સાંભળેલો હશે. હા, એનો અમને ફાયદોય થયો છે, no doubt, no doubt, no doubt. કેટલો ઘણો ઘણો ફાયદો થયો છે કે અત્યારે 90s કિડના છોકરાઓ ગમે એ કામ કરી શકે, શારીરિક રીતે એ બને ત્યાં સુધી ક્યાંય પાછળ પડતા નથી. અને છોકરીઓ 50 માણાનું રસોડું કરવું હોય કે 30 માણાનું રસોડું કરવું હોય એટલે એના માટે કોઈ લાંબી મોટી વાત નથી. એ જ વસ્તુ આજની જનરેશન માટે નહીં. આજનો છોકરો કે આજની છોકરી, જે આપણા ગઢા કહેતા ને, હટ દઈને કામ કરો, હબ દઈને કામ કરો, એ કરી શકતા નથી. એનું એક જ કારણ છે કે મોબાઈલ. હું મોબાઈલનો યુઝ કરું, હું કોઈ એવી હરિશ્ચંદ્રની દીકરી નથી કે હું તમને એમ કહું ના હું મોબાઈલ યુઝ કરતી નથી, પણ હું મોબાઈલ યુઝ કરું છું. મારી પાસે મોબાઈલ એ ઉંમરે આવ્યો ને કે એ ઉંમરે અત્યારના છોકરાઓ ન કરવાના કામા કરી નાખ્યા હોય છે. હું 25 વર્ષની થઈ કે 26 વર્ષની થઈ ત્યાં મારી પાસે ફોન આવ્યો હતો. ત્યાં હું એટલી તો મેચ્યોર થઈ ગઈ હતી કે મને ખબર હતી કે મારે આ ફોનમાં શું જોવું, શું ન જોવું, શું કરવું, શું ન કરવું. અત્યારના છોકરાઓ 8 કે 10 વર્ષના હોય છે, એની પાસે એન્ડ્રોઈડ ફોન હોય છે, આઈફોન હોય છે, ખબર જ નથી પડતી એ લોકોને કે આ શું છે, તમારે શું કરવું જોઈએ. અમે જ્યારે 8 કે 10 વર્ષના હતા ને ત્યારે અમારી પાસે ચોપડો ને પેન સિવાય ને એક બાપાને માની બીક સિવાય કોઈ ત્રીજી વસ્તુ હતી નહીં. 8-9 વર્ષની હતી હું ત્યારે એટલી મારા મમ્મી પપ્પાથી બીતી, હજી એ બીવું છું. એમાં મને કહેવામાં કોઈ જાતની શરમ છે જ નહીં. હું કામ?